ડીંડોલીના એક ઓયોમાં મુસ્લિમ યુવકનું મોત નીપજ્યું હતું. ડીંડોલીના પવેલિયન પ્લાઝામાં આવેલ જેક સ્પેરો નામક હોટલમાં આ ઘટના બની હતી. આ ઘટનાની ગંભીરતાને લઈને ડિંડોલી પોલીસે ઘટના સ્થળ પર દોડી આવી હતી. હાલ ડિંડોલી પોલીસે ઘટના સ્થળ પર પહોંચી વધુ તપાસ શરૂ કરી છે. ડીંડોલીના એક ઓયોમાં મુસ્લિમ યુવકના મોતની ઘટના સામે આવી છે. એક યુવતી સાથે યુવક ઓયો હોટલમાં પહોંચ્યો હતો. ઓયોના બંધ રૂમમાં સૂતા સૂતા જ તારિક અનવર નામના યુવકનું મોત નીપજ્યું હતું. ડીંડોલીના પવેલિયન પ્લાઝામાં આવેલ જેક સ્પેરો નામક હોટલમાં આ ઘટના બની હતી. હાલ આ યુવકનું મૃત્યુનું કારણ અકબંધ છે. યુવતી સાથે અંગત પળો વિતાવવા માટે તારિક અનવર નામનો યુવક ઓયો હોટલમાં આવ્યો હતો. શારીરિક સંબંધ બનાવ્યાના તુરંત જ બાદ યુવક પલંગ પર ઢળી પડ્યો હતો. તાત્કાલિક ઓયો હોટલના માલિકે 108 પર ફોન કરતા 108ના કર્મચારીએ આ યુવકને મૃત જાહેર કર્યો હતો. ઘટનાની ગંભીરતા અને ડિંડોલી પોલીસે લઈને ઘટના સ્થળ પર દોડી આવીને આગળની વધુ તપાસ હાથ ધરી છે. હાલ ડિંડોલી પોલીસે ઘટના સ્થળ પર પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી છે. યુવક સાથે આવેલી યુવતી અને હોટલ બંને શંકાના દાયરામાં છે.